નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, એવું કહેવામાં આવે છે કે અંગ્રેજી છે એ અમીરોની ભાષા છે, કે અમીર લોકો હોય એની અંગ્રેજી બોલતા હોય છે અને ગરીબોને તો કંઈ કામ નહીં, મીડિયમ ક્લાસવાળા લોકોનું કામ નહીં અંગ્રેજી બોલવું, એવું કહેવામાં આવે છે. એટલે જ અહીં લખ્યું જ મેં, તમને થંબનેલમાં દેખાણું હશે કે અમીરોની ભાષા અંગ્રેજીને એકદમ સરળ બનાવે. સાહેબ, એવું કંઈ હોતું નથી, એવું કહેવામાં આવે, એવું માનવામાં આવે તો માનતાય નહીં, બરોબર છે? અમીરો હોય છે ને એ નથી બોલી શકતા અને મિડલ ક્લાસવાળા અને ગરીબો મારા જેવા છે એ બહુ સારું એવું બોલી શકતા હોઈએ છે. તો મિત્રો, આજનો એવો ટોપિક લઈને આવ્યા છીએ અને તમે નીચે જોઈ શકો, હવે દરેક ગુજરાતી બોલશે અંગ્રેજી, એ આપણું પહેલેથી સપનું છે. અને તમે મારા વિડીયો જોતા હશો એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે ભાઈ ગુજરાતમાં ગુજરાતીમાંથી spoken English એટલે કે અંગ્રેજી શીખવાડવા માટે Vijay સરની ચેનલ જેવી એકેય ચેનલ નથી. તમારે જ્યાં જોવી અહીંયા જોઈ આવજો, જે વિડીયો જોવાય જોયો. હું એવો કોઈ ખોટો પાવર નથી કરતો, બટ હા, મારી ટ્રીક એવી હોય છે, કારણ કે હું એક તમારી જગ્યાએથી જ પસાર થતો થતો આવ્યો છું કે જે મને તકલીફ પડતી હતી ને એ જ તકલીફ તમને પણ પડી રહી હશે. તો હું વસ્તુ સમજતો હતો કે મને કઈ વસ્તુ કેવી રીતે નથી સમજાતી, તો એ રીતે જ આપણે આખે આખો કોર્સ છે એ ક્રિએટ કરતા હોઈએ છીએ, વિડીયો લેક્ચર ક્રિએટ કરતા હોઈએ, જેથી તમને સમજવામાં આસાની રહે. તો મિત્રો, આજનો આ લેક્ચર પણ કંઈક એવો જ રહેશે કે તમને ફૂલ નહીં પણ ફૂલની પાંખડી કરતા નહીં પણ આખું ફૂલ જ જેટલું નોલેજ આજના લેક્ચરમાંથી મળી જશે. આજનો આ લેક્ચર એટલે પ્રેક્ટિસ સેશન છે, એકદમ જબરજસ્ત પ્રેક્ટિસ સેશન છે અને દરેક પ્રકારના ડાઉટ્સ પણ આજના ક્લિયર થઈ જશે, એટલે વિડીયોની અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, ખાસ એક વખત વિડીયોને લાઇક કરી દો, આપણે શરૂઆત કરીએ એની પહેલા, અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કરી દીધું કે બાકી છે? અચ્છા, બાકી હોય તો કરી દેજો અને લાઈક ન કરી હોય તો કરી દેજો. ઓકે, શરૂઆત કરીએ આજના સેશનની. તો સૌથી પહેલા આપણે વાત કરીશું સાહેબ ટુ બી અને ટુ હેવના રૂપોથી, બરોબર છે? ટુ બી અને ટુ હેવના રૂપોથી આપણે શરૂઆત કરીએ તો પહેલા તો એના વિશે સાહેબ આપણને થોડુંક નોલેજ હોવું જોઈએ, કારણ કે આના લેક્ચર આપણે ઘણા બધા છે એ મૂકેલા જ છે, એટલે તમને ખ્યાલ જ હશે કે ટુ બી અને ટુ હેવના રૂપોનો ઉપયોગ ક્યાં થાય, બરોબર છે? જ્યારે પણ કોઈ વસ્તુ છે, કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે પ્રાણીનું ખુદનું અસ્તિત્વ કે સ્થળ દર્શાવવા માટે ટુ બીના રૂપનો ઉપયોગ થાય. એમાં ત્રણ પ્રકારના રૂપ આવે. એક સાહેબ એમ, ઇઝ અને આર આવે છે, એક આવે છે વોઝ અને વર આવે છે, અને એક આવે છે will be. Ready? આટલી પેલા વસ્તુ ખબર હોવી જોઈએ. અને સાથે સાથે ટુ હેવના રૂપનો ઉપયોગ ક્યાં થાય? તો કે કોઈ પણ પ્રકારની માલિકી દર્શાવવા માટે કે કોઈ પણ પ્રકારનો સંબંધ દર્શાવવા માટે, કોઈ પણ પ્રકારની બીમારી દર્શાવવા માટે આ શબ્દોનો ઉપયોગ થાય. જેમ કે વર્તમાન કાળ હોય તો એનો હેવ અથવા તો હેઝનો ઉપયોગ કરવાનો હોય, ભૂતકાળ હોય તો હેડ હોય અને ભવિષ્યકાળ હોય તો will have હોય છે. રેડી? હવે વાક્ય તમે કેવું પ્રકારનું બનાવો છો એ પ્રમાણે આનો ઉપયોગ કરવાનો હોય. માની લો કે આપણે એમ કેવું હોય કે તેની પાસે તેણી પાસે કાર હતી. સાહેબ, કાર હતી તો જો અહીંયા તેણી આ વ્યક્તિની માલિકી દર્શાવે છે, તો શું થશે? અને હતી એટલે સાહેબ આ વર્તમાન કાળ છે, આ ભૂતકાળ છે અને આ ભવિષ્યકાળ છે. તો તેણી એટલે શું થાય? શી. શી સાથે have, has આવે? ના સાહેબ આવે. શી હેડ અ કાર જ તમારે મૂકવું પડે, બરોબર? હવે તમે ઘણા બધા મહાનુભાવો વાક્ય આવું બનાવશે કે she was a car, she was a car. હવે આનો મિનિંગ શું થાય ખબર? અહીંયા તમે વોઝ વર કે એમ is R એનો ઉપયોગ શું ક્યારે કરી શકાય? જ્યારે આ વ્યક્તિ ખુદ શું છે અથવા તો એનું સ્થળ બતાવતું હોય ત્યારે એનો ઉપયોગ કરી શકો. આનો મતલબ થાય કે તેણી કાર હતી એવું થઈ જાય. આપણે એવું વાક્ય બનાવીએ છીએ, તેણી પાસે કાર હતી. હા, એમ કેવું હોય કે તેણી શિક્ષક હતી તો તમે આમ કહી શકો કે she was a teacher. Ready? She was a teacher. તેણી ક્લાસમાં હતી, she was in the class. ત્યારે તમે have, has ને હેડના ઉપયોગ ના કરી શકો. મતલબ તમારે કોઈ પણ એક સેન્ટેન્સ હોય ને, એ સેન્ટેન્સને ખાસ સમજવાનું કે એ સેન્ટેન્સમાં ભાવ કેવો દર્શાવેલો છે, માલિકી કે કોઈ પણ સંબંધ કે સ્થળ, તો એ બધું શું છે, બરોબર? આપણે એમ કેવું હોય કે મારા પપ્પા છે, મારા પપ્પા ઓફિસમાં હશે, એવું આપણે કેવું હોય, મારા પપ્પા ઓફિસમાં હશે તો my father. જો હવે મેં હશે ભવિષ્યકાળ છે, will have નો ઉપયોગ થાય ના. ભવિષ્યમાં કોઈ સ્થળે હશે તો સાહેબ આ will be નો ઉપયોગ થાય. તો my father will be in the office, in the office. Ready? આ રીતે સેન્ટેન્સ બનાવતા શીખો. મારે એક ભાઈ છે, જો હવે એ સંબંધ દર્શાવ્યો, મારે એક ભાઈ છે, મારે એટલે આઈ, આઈ સાથે શું આવે? Have. I have a brother, I have a brother. પછી તો કે તેણીને એક ભાઈ છે, તો તેણીને એક ભાઈ છે તો she has a brother. Ready? Simple વસ્તુ છે, તેણીને એક ભાઈ છે તો she has a brother. Simple રીતે આ તમારે દર્શાવવાનું હોય. માની લ્યો કે આપણે એમ કેવું હોય કે તેણીને તાવ આવે છે, તો એમ ન કહેતા she is a fever. એ સાહેબ આનો મતલબ થાય તેણી તાવ છે, આ સેન્ટેન્સ ખોટું પડે. તેણીને તાવ આવે, જ્યારે કોઈ પણ પ્રકારની કોઈ વ્યક્તિને બીમારી હોય ને, એમાં હોય અત્યારે વર્તમાનમાં હોય તો have has નો ઉપયોગ કરવાનો, ભૂતકાળમાં હોય તો હેડ નો ઉપયોગ, ભવિષ્યમાં હોય તો will have નો ઉપયોગ કરવાનો થાય. તો આપણે એમ કહી શકો she has. હવે હેવ અને હેઝ ક્યાં લાગી ખબર હોવી જોઈએ, આગળના સેશન જોઈ લેજો, આપણે એને એકદમ ડીપમાં સમજાવેલા છે. આ પ્રેક્ટિસ સેશન છે, આવી રીતે રોજે પ્રેક્ટિસ કરો સાહેબ. It is a fan, આ પંખો છે તો આનો ઉપયોગ કરો. It has a fan એમ ન આવે, પંખા પાસે કાંઈ નથી. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાનું છે. એટલે ખબર હોવી જોઈએ કે કઈ રીતે કોઈ વાક્ય બને, આનો ઉપયોગ ક્યારે કરો, આનો ઉપયોગ ક્યારે કરો. જો એટલું એક વખત પડી જાય ને મગજમાં બેસી જાય ને, પછી એ પ્રમાણે રોજે પ્રેક્ટિસ કરવા માંડો સાહેબ. તો સિમ્પલ વસ્તુ છે, બરોબર? She has a fever, simple વસ્તુ છે. તેણીને માથું દુખે છે તો માથું દુખે ને શું કહેવાય? હેડેક. She has headache કહેવાય, she is headache નો કહેવાય. She is headache નો મતલબ થાય તેણી માથાનો દુખાવો છે.
આ એ અલગ વાત છે, હોય તો ઠીક છે, તો તમે કહી શકો, પણ તેણીને માથું દુખે છે તો આ તો મતલબ એટલી ખબર પડી. સ્થળ, માની લો કે હું એમ કે હું ક્લાસમાં હતો, I was in the class. હું ક્લાસમાં છું, I am in the class. આનો મતલબ વર્તમાન કાળ છે, છીએ, છો, છું, છા. આનો મતલબ હતો, હતી, હતા. આનો મતલબ હશે, થશે, બનશે. હું ડોક્ટર હઈશ, I will be doctor. ભવિષ્યમાં હું શું હઈશ? બરોબર છે. હું સ્ટુડન્ટ હતો, I was a student. I had a student નો કહેતા, મારી પાસે વિદ્યાર્થી હતો એવું થઈ જાય. રેડી? એટલે આ વસ્તુ સમજાણી કે આનો આનો ઉપયોગ કઈ રીતે કરવો વાક્યમાં. તો આ પ્રકારના સેન્ટેન્સીસ રોજે બોલતા જાઓ જ્યાં પણ it is a cat, she is my sister, he is my brother, જે કંઈ પણ છે, they are my friends, તેઓ મારા મિત્રો છે. એટલે જ્યારે ખબર તમને પડવી જોઈએ કે મારે આનો ઉપયોગ ક્યારે કરવો અને આનો ઉપયોગ ક્યારે કરવો. રેડી? તો આટલી વસ્તુ પહેલા ખબર હોવી જોઈએ મસ્ત રીતે. ચલો હવે જોઈએ મોડલ વર્બ્સ. મોડલ વર્બ્સને ખાસ સમજી લ્યો સાહેબ. મોડલ વર્બ્સમાં કેનો ઉપયોગ ક્યાં, શું, કેવી રીતે કરવો એ આપણને ખબર હોવી જોઈએ. સૌથી પહેલા આપણને ખબર છે કે should, should અને મસ્ટ, should અને મસ્ટનો ઉપયોગ પહેલા તો ખબર હોવી જોઈએ. કોઈ પણ પ્રકારની તમારે સલાહ દેવી હોય તો એના માટે શુડ અને મસ્ટનો ઉપયોગ થાય. રેડી? માની લો કે તમારે વાંચવું જોઈએ તો શું થાય? You should read. તમારે વાંચવું જોઈએ. તમારે લખવું જોઈએ, you should write. તમારે સમજવું જોઈએ, you should understand. તેણીને સમજવું જોઈએ, she should understand. મારા પપ્પાને આવવું જોઈએ, my father should come. Ready? અને આ મસ્ટ છે એનો મતલબ શું થાય? પરાણે કોઈ કામ કરવું જ જોઈએ. તો માની લો કે તમારે વાંચવું જ જોઈએ, પરીક્ષા આવી ગઈ, તો એનો મતલબ શું થાય? You must, you must read. જો વાક્ય રચના આપી જ છે, સબ્જેક્ટ, પછી કોઈ પણ મોડલ વર્બ, પછી વી વન ક્રિયાપદનું. જે ક્રિયા કરવા માટે તમારે સલાહ આપવી છે એના માટે આનો ઉપયોગ કરી શકો. એના પછી આવે કેન અને કુડ. Can અને કુડ. તો કેન અને કુડમાં શું તફાવત છે? તો કેન એટલે વર્તમાનમાં કરી શકે છે અને કુડ એટલે કરી શકતો હતો. માની લો કે મારે એમ કે હું દોડી શકું છું, તો કે I can run. આમાં આ બધી વાક્ય રચના. અને હું દોડી શકતો હતો તો તમે કહી શકો I could run, I could run. Ready? હું વાંચી શકું છું, I can run read. હું વાંચી શકતો હતો, I could run. હું અંગ્રેજી બોલી શકું, I can speak. હું અંગ્રેજી બોલી શકતો, I could speak English. Ready? તો તમને ખબર હોવી જોઈએ કઈ રીતે શું બોલવું. તો આ વસ્તુ થઈ જાય. એના પછી આવશે <clears throat> મે. હવે મે છે એ કોઈ પણ પ્રકારની પરમિશન અથવા તો કોઈ ક્રિયા થશે, કદાચ થશે, બરોબર છે. ઇન્ડિયા મેચ જીતશે કદાચ, આપણે એવું કેવું હોય તો તમે એમ કહી શકો India India may Win the match, win the match. અને ખાસ મેનો ઉપયોગ વધારે તો પરમિશન માટે થાય. May I come in, may I use your pen, may I drink water, may I go to outside. આના માટે તમારે મેનો ઉપયોગ કરી શકાય. રેડી? તો આ મોડલ વર્બ્સ છે. મોડલ વર્બ જેટલા પણ છે એ બધાના, એમાંથી સૌથી વધારે આ જે મોડલ વર્બ છે, આવી જ રીતના આપણે આખે આખા બધાય મોડલ વર્બનો એક વીડિયો બનાવેલો છે અને એકદમ ડિટેલમાં છે, એટલે નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, એક વખત જોઈ લેજો, બરોબર? એટલે તમને ખ્યાલ આવી જાય. મિત્રો, હજી આગળ આપણે શરૂઆત કરીએ એની પહેલા આ કોર્સમાં તમને એકદમ બધાય ટોપિક એકદમ બેઝિકથી એડવાન્સ લેવલમાં સમજાવેલા છે. દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે, એમાં આના કરતા એકદમ ડીપમાં કોઈ એક ટોપિક વિશે ચર્ચાઓ કરવામાં આવશે અને તમને હિન્ટ અને સ્ટેપ્સ કહેવામાં આવશે કે કઈ રીતે ફ્લુઅન્ટ બની શકાય અને કેવી રીતે બનાય, એ ત્યાં પ્રેક્ટિસ કરવામાં આવશે. બેઝિકથી કોર્સની શરૂઆત થશે. ખાસ તો રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધી વસ્તુઓ ત્યાં આવી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં મળી જશે. એના માટે તમારે કરવાનું છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. ફક્ત બારસો નવ્વાણું રૂપિયામાં આ એક વર્ષનો કોર્સ તમને મળી જશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, એના પછી આવ્યું તો કે have, has અને હેડ, will have, પછી ટુ અને જ્યારે કોઈ પણ પ્રકારની ક્રિયા તમારે પરાણે કરવી પડે છે ત્યારે તમે આ વાક્ય રચનાનો ઉપયોગ કરી શકો. વર્તમાન માટે have, has, ભૂતકાળ માટે હેડ, ભવિષ્યકાળ માટે વિલ. હવે એના પછી ટુ ક્રિયાપદનું મૂળ રૂપ. માની લો કે તેઓને ચાલવું પડે છે, તેઓને ચાલવું પડે છે તો એમ નહીં લખવાનું they walk. તો આનો મતલબ તો થાય તેઓ ચાલે છે. શું થાય? તેઓ ચાલે છે, તે ચાલે છે. તેઓને ચાલવું પડે છે તો સાહેબ ધે વર્તમાન કાળ છે એટલે હેવ કે હેઝ થશે, તો ધે સાથે હેવ આવે. They have to walk, they have to walk. તેઓને ચાલવું પડે છે, તેઓને ચાલવું પડશે. હો ભાઈ, પડશે તો પડશે એવું કેવું હોય તો will have to આવશે. They will have to walk, they will have to walk. બરોબર? અમારે ચાલવું પડતું હતું, અમારે એટલે we, we had to walk, we had to walk. હવે સાહેબ, જ્યારે પણ કોઈ પણ પ્રકારના વ્યક્તિને કામ કરવું પડે છે કે કરવું પડતું હતું કે કરવું પડશે, એ ક્યાંથી નક્કી થાય? તો કે અહીંયાથી. પણ વ્યક્તિ જેને કામ કર કામ કરતો એ તો અહીંયા આવશે, એટલે અહીંયા એનું નામ મૂકી દો અને જે ક્રિયા કરવી પડે છે એ અહીં મૂકી દો, ક્રિયાપદનું મૂળ રૂપ. બરોબર છે? બીજી કાંઈ માથાકૂટ જ નહીં, કાંઈ નથી સાહેબ, સિમ્પલ છે. રોજે ટૂંકમાં આ પ્રેક્ટિસ કર્યા રાખો ને, બરોબર? મારે વાંચવું પડે છે, I have to read. મારે વાંચવું પડતું હતું, I had to read. મારે વાંચવું પડશે, I will have to read. સંગીતાને રસોઈ બનાવવી પડશે, તો Sangeeta will have to cook. સમજાય છે? તો આ જ રીતે જે કાંઈ ફોર્મેટ છે એને રોજે પ્રેક્ટિસ કરવાથી એ એક વખત અહીં છપાઈ જશે અને તમને એક વખત ઈ બેસી જશે. ગુજરાતીની જેમ સેન્ટેન્સ ખબર પડવા માંડશે. I have to, I have to, I have to, will have to, will have to, તો તરત ખબર પડશે કે ક્યારે કેનો ઉપયોગ કરવો. રેડી? તો આ વસ્તુને ધ્યાનમાં રાખો, બરોબર? હાલો, એના પછી આ આ એના જેવું જ છે, પણ ઓલું પરાયણે કામ કરવું પડતું હતું, તો આ તમારે મનથી કામ કરવું, તમારા દિલથી કામ કરવું, એવી તમારી ઈચ્છા થાય છે. કોઈ પણ પ્રકારના કામ કરવાની ઈચ્છા થાય છે. સાહેબ, આજ મારે ચા પીવાની ઈચ્છા હશે, સાહેબ મારે આજે દોડવું છે, સાહેબ મારે આજે તમારો વિડીયો જોવાની ઈચ્છા થઈ, સર આજે મારે તમારી સાથે વાત કરવાની ઈચ્છા થઈ, મારે તમારી સાથે બોલવું છે, મારે તમારી સાથે ભણવું છે, મારે તમારા વિડીયો જોવા છે. તો આ બધું આપણે ક્યારે બોલી શકીએ? જ્યારે આપણી ઈચ્છા હોય, કોઈ વ્યક્તિની ઈચ્છા હોય, તો એના માટે તમે આ બોલી શકો. સર મારે તમારા વિડીયો જોવા છે, તો I want to watch, I want to watch your videos. Ready? ચલો, આ વોન્ટેડ હોય તો ભૂતકાળ. સર મારે તમારા વિડીયો જોવાની ઈચ્છા હતી, તો I wanted આવી જશે. શું આવશે? I wanted to watch. Simple funda છે સાહેબ, કાંઈ અઘરું નથી. મારે સમજવું છે, I want to understand. મારે સમજવું હતું, I wanted to understand. સમજી ગયા? સિમ્પલ વસ્તુ છે. મારે વાંચવું નથી સાહેબ, મારે વાંચવું નથી, તો I don't મૂકી દો. I don't want to, I don't want to watch, અથવા તો I don't want to read. મારે લખવું નથી, I don't want to write. મારે લખવું નહોતું ભૂતકાળ, તો I didn't કરી નાખો, I didn't want to read. મારે બોલવું નહોતું, I didn't want to speak. મારે જાવું નહોતું, I didn't want to go. તો સિમ્પલ વસ્તુ છે. આ રીતે આખી આખી પરફેક્ટલી તમે મહેનત કરો, પરફેક્ટલી રોજે પ્રેક્ટિસ કરો. અરે સાહેબ, આપણે જીવનમાં કરવાનું શું? અંગ્રેજી બોલતા શીખવું હોય ને, બધુંય સાઈડમાં મૂકો સાહેબ, રીલ્સો મૂકો સાઈડમાં, બરોબર? આમ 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 કરશો ને તો તમને દુનિયા આમ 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 કરી દે. નીકળો નીકળો, હાલો જાઓ દો. એટલે કહું છું કે આમ આમ કરવાનું બંધ કરો અને પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરો. જેમ બોલો છો મોટેથી બોલવાનું રાખો. એકલા એકલા ઘરમાં પાગલ થઈ જાઓ, અને પાગલ વ્યક્તિ થશે ને એ જ અંગ્રેજી સારી રીતે બોલી શકશે. એટલે આમ ગાંડા જેવું નહીં, પણ એક કોઈ વસ્તુ શીખવા માટે તમારે પાગલ થવું પડશે. તો અંગ્રેજી શીખવું છે તો એના માટે તમે પાગલ થાવ, અને પાગલ થાશો તો અંગ્રેજી બોલી શકશો. રેડી? એટલે આવી રીતે રોજે રોજ પ્રેક્ટિસ કરતા રહેશો એટલે તમને ખ્યાલ આવી જશે. મિત્રો, મને પ્રોમિસ આપો કે અમે દરરોજ આવા ટોપિકની રોજે પ્રેક્ટિસ કરતા રહેશું, રોજે આવા સેન્ટેન્સને બોલતા રહેશું, મોટેથી અવાજથી બોલતા રહેશું, જેથી તમે મારી જેમ અને બીજા લોકોની જેમ પણ અંગ્રેજી બોલતા થઈ જાઓ. સાથે સાથે આપણે ઇન્સ્ટાગ્રામમાં પર રીલ્સો મૂકીએ છીએ. સાડા ત્રણ લાખથી વધારે લોકો જોડાઈ ગયા છે. Vijay Nakiya ઇંગ્લિશ ગુરુને ફોલો કરી દેજો અને રીલ્સો જોવાનું ચાલુ કરી દેજો. જો કદાચ ઇન્સ્ટાગ્રામ જોવાની ઈચ્છા થતી હોય તો આવી રીલ્સો જોવાની, બરોબર છે? એટલે ખાસ ધ્યાન રાખો. અને Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જાજો, WhatsApp ચેનલમાં પણ જોડાઈ જજો, બધેથી તમને ઇન્ફોર્મેશન મળશે. અને ખાસ જો તમારે એકદમ બેઝિકથી શીખવું છે, સાવ પહેલેથી, તો આ કોર્સ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. દર બુધવારે લાઈવ લેક્ચર આવશે, બેઝિકથી કોર્સની શરૂઆત છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ તમામ વસ્તુ આમાં આવી જશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. ફક્ત બારસો ને નવ્વાણું રૂપિયાની પ્રાઇસ છે અને અત્યારે જોડાઈ જાઓ અને એક વર્ષનો કોર્સ છે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જવા જણાવવાનું છે અને એક વખત જતા જતા વિડીયોને લાઇકનું બટન દબાવતા જાજો જો તમારે બાકી છે. આટલું યાર સમજી લીધું અને હવે એક લાઇકનું બટન નહીં કરો, કરી જ દેવાનું હોય યાર. અને આ બાજુ જુઓ, સબસ્ક્રાઇબનું બટન બાકી હશે તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.